મહેસાણા જિલ્લામાં સમયની સાથે હવે ખેડૂતો પ્રગતિશીલ બની રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને પ્રાકૃતિક ખેતીને અપનાવીને ખેડૂતો હવે વધારે પ્રગતિશીલ બની રહ્યા છે. ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં સિઝનેબલ ખેતી કરીને વધારે આવક મેળવી રહ્યા છે. એવી જ રીતે આજે મહેસાણાના એક ખેડૂતની વાત કરવી છે જે પ્રગતિશીલ બનેલા છે.
મારું નામ પટેલ દિલીપભાઈ નારાયણભાઈ, ઉમતા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. લગભગ 3 વર્ષ, 2021થી મેં જોઈન કર્યું છે. એમાં શાકભાજીમાં ગવાર, ચોળી, ભીંડા અને રીંગણ શાકભાજીનું વાવેતર 3. બાગાયતમાં ચીકુના છોડ છે, લગભગ 20 એક છોડ લીંબુડીના છે, જામફળીના 2 છોડ છે, પપૈયાના છે અને બીજી ફરતા બે બે ઓબા છે. એમ કરીને બધા ફરતા ફરતા પાંચ પાંચ છ બાગાયતી પ્રકારના છોડવાઓ છે. ફાયદો જોવા પહેલો તો એ કે જમીન બિલકુલ બગડતી નહીં, એટલે ખાતરના, બિયારણના બીજા ખર્ચાઓ દેશી ખાતરના એ બી પ્રાકૃતિક ખેતીમાં થતા નથી. જ્યારે જ આપણે ઘરની ગાયનું જીવામૃત બનાવીએ છીએ એમાંથી પૂરું ખાતર મળી જાય છે અને ઘન જીવામૃત આપણે સોણમાંથી, અમે ગાયના છોણનું ભેગું કરીને ઘન જીવામૃત બનાવીએ, એ પહેલું આપી દઈએ છીએ. ડીએપી બીએપીની કોઈ જરૂર પડતી નથી. એટલે છેલ્લા 3 વર્ષથી મારે ખાતરનો કોઈ પણ રૂપિયાનો પણ ખર્ચો થતો નથી.
બરાબર છે.
પાણી પણ ઓછું જોઈએ છે. એટલે પ્રાકૃતિકમાં અને વેચાણમાં પ્રાકૃતિકનું જ્યારે નામ પડ્યું હોય તો ગામના તમામ શાકભાજી ઘેર આવીને, મારા ઘેર આવીને લઈ જાય છે.
બરાબર છે.
પ્રાકૃતિક વસ્તુઓનું વેચાણ માટે જાહેરાત કરવાની એ પણ જરૂર પડતી નથી.
બરાબર છે. આપણે વેચાણ અત્યાર સુધીની વાત કરીએ તો અત્યાર સુધી તમે કઈ કઈ વસ્તુઓનું વેચાણ આમ પ્રાકૃતિકના હેઠળ કરેલું છે?
પ્રાકૃતિકના હેઠળ મેં આ બે ચીકુડીના છોડ છે બાગાયતમાં. બે ચીકુડીમાં લગભગ 5 મણથી 7 મણ ચીકુ ઉતારો લીધો અને મણે 600 રૂપિયા લેખે મારા ચીકુ ઘેર આવીને ગામના લોકો લઈ જાય. અને રાસાયણિક ખેતીમાં નુકસાન જોઈએ તો અમારે અહીંયા જમીનમાં જે ભરસટ થઈ ગઈ હતી જમીન, અને દાખલા વર્ષમાં દાખલા એક પાકમાં 3 5 પણ પડીએ તો વધારે પાણી પીતી નથી, જમીનમાં પાણી શોષાતું નથી અને શોષાવાના નહીં કારણે પાણીનો ખર્ચ વધ્યા જતો અને પ્રાકૃતિક કર્યા પછી જમીન થોડી ભોગરી થઈ ગઈ, જેને ફળદ્રુપ કહેવાય. એટલે ઓછા પાણીથી પણ ઉત્પાદન એનું એ મળી રહે છે. એટલે જમીનનો સુધારો થયો. અમારે મહેનત પણ ઓછી કરવી પડે, કારણ કે ખાતરો ને બીજું બધું નાખતા હતા તે જમીનમાં નિંદામણ છે, આ છે, ના છે, એ જમીન ભરસટ થઈ. અને હવે આ છેલ્લા 3 વર્ષથી કરવા માંડ્યા, જમીન આપણે જોઈએ તો આમ બોબડી થઈ જાય અને માટીનો જે દેખાડો કહીએ એ દેખાડો છૂટો પડી જાય. એટલે ક્ષારનું પ્રમાણ ઘણું ઓછું થઈ ગયું જમીનમાં. ક્ષારોના કારણે અને ખર્ચની દ્રષ્ટિએ તો બિલકુલ પ્રાકૃતિક ખેતીમાં જો કરતા અમને કરતા આવડી જઈએ ને તે દવાઓ લાવવી નહીં. 10 પણની અહીંયા બોર્ડર ઉપર જે વનસ્પતિ મળે, આ ધતુરો છે, પછી આ તમાકુ છે, બરાબર, સીતાફળ બધા વાયા છે, એ બધી વનસ્પતિ મેં જુદી જુદી વાયેલી છે. એ વનસ્પતિના પાન, આ લીમડો છે, એ વનસ્પતિના પાનથી હું અહીંયા એ દવા પણ અહીંયા જ બનાવી દઉં અને એ દવા વગર ખર્ચની દવા મારી વનસ્પતિમાં અને બધામાં મને લાભકારક રહીશ. એટલે હું બારે માસ આ રીતના બધા ઝાડવાના પત્તા લાવી અને હું આ 10 પરની અર્ક ટાઈપ હું બનાવી દઉં છું અને એના કારણે મારે રોગ જીવાત આવતી નથી.